લાડવા વેચતા રાજુભાઈએ પણ શરૂઆત કરી દીધી. ભાવનગર શહેરમાં છેલ્લા 40 વર્ષથી બાપદાદાનો ધંધો સંભાળતા રાજુભાઈએ ચીક્કી અને લાડવા બનાવી રહ્યા છે. જો કે સિંગ અને તલની બનતી આ ચીક્કીના ભાવમાં આ વર્ષે વધારો કરવામાં આવ્યો નથી. જો કે બજારમાં ભાવ વધારો જરૂર આવ્યો છે. રાજુભાઈનું કહેવું છે કે પોતાના ગ્રાહકોને સાચવવા માટે અમે વધારો કર્યો નથી.
તમારું નામ?
મારું નામ રાજુભાઈ સિંગપાંક વાળા. હું 40થી 45 વર્ષથી ધંધો કરું છું. હું આમ ત્રણ પેઢીનો ધંધો છે. મારા દાદા કરતા હતા, પછી મારા પપ્પા કરતા હતા અને પછી આ બિઝનેસ મેં હાથમાં લઈ લીધો. અને તલનું જીએસટીનું કામકાજ રેડી કરી કાઢવી અને પછી જ તલની ખરીદી થાય છે. ત્યાંથી ગેટથી બહાર તલ આપણે જોતા હોય તો ગેટની એન્ટ્રીના પૈસા ભરીને તલ બહાર નીકળે.
રાજુભાઈ, લાડવાનો અને સિંગપાકનો અને હાનીનો શું ભાવ છે આખેલે?
આખેલે તો એ તો ગયા વર્ષનો જ મેં ભાવ રાખ્યો છે. બજાર તો બહુ ઊંચી છે ખરીદીની, પણ મેં તો મારા ગ્રાહકને વ્યાજબી ભાવે બધું મળી જાય એટલે મેં ભાવ વ્યાજબી રાખ્યો છે. સિંપાક ગયા વર્ષે 200 રૂપિયા કિલો હતો અને આ વર્ષે 200 રૂપિયા કિલો છે.
કોઈ ભાવમાં વધારો ઘટક?
વધારો તો માર્કેટમાં છે, પણ મારી પાસે નથી થયો.
કેવી સિઝન કેવી દેખાય છે તમને?
સિઝન ઠંડી મોડી પડી છે, પણ રહી રહીને સિઝન થોડીક માફકમાં આવી.